છોકરો ઓલા બાલુના ને તળપુડાને હાથતા હોય છે તો ખોંકવા આવે.
શું કામ? શું કામ હતું?
એટલે શેઠો હરાળવાનો ને વાડ્યું ને પડી છે ને તમે રખડતા હેડો, નહીં ખબર પડતી?
ચિયો છે તો?
શેઠો જે ઓલો ખોંકવાનું નહીં. તો હાડો પાવડાનો આંસુ લઈ લો હેડો. ને હેડો છોકરું તમારે આપવું હોય તો.
ના હમણે તું એટલે વાંચી ના લગાડતો. ના લગાડો ભાઈ. એમાં કઈ કરતું નહીં, તું કામ કામ ભરાય ભરાય કરે મારો. હા, હારું બે વગાડ છે. ના એટલે મોહન તું દાંત ના કર.
હાડો બે દાણા વાડ્યું હરાવો ને બે દાણા ભેગું કરો બધા. આ કેવી વાડી પડે છે નહીં ખબર પડતી તમને?
ओ my God, हमने तो ये देखा भी नहीं था।
ભાઈ, અમે આ બેહી દા.
એ my God વાળી હોરલ થાની મની.
એ બડા ભાઈ, અમે આ બેહી દા.
બેસી દો પણ કપાસ ના ભાગતા.
આયા તો.
શું હળવે હળવે ફરાળે છે? ફરલ કે ના હટ?
આપણા હોરત રો શું કરું તો?
તું ભેગું કર કે ને? તું શું ઊભું છે?
હા, કરું રો ને તમને એક મેડો ને.
શું બોલ્યો લે તું?
કાંઈ નહીં.
હવે તું હોય દે, તું વાંચી લે રે.
હખરું કરી કે એટલે થોડા હખરું કરી ને તમને પાછી મારી થઈ. એટલે તું તમને બેઠો થઈ મને તને ખબર તો પડે.
શું બોલો છો લ્યા?
કઈ નહીં.
બોલો ભોગેશભાઈ.
હા, તમારે કપામાં પાણી આવવાનું છે તો નેકું હમે કરવી તો કરજો પરી.
સારું હેડો, વાંધો નહીં. એટલે એ મેલો ઠો આડો ધુરિયો અમે કરો પરો, કપાસમાં પાણી આવવાનું છે.
હેડો લ્યો, હેડો હેડો, બધું લઈ લો. હેડો છોકરું.
ધડો.
મારી રીતે બોલ શકો.
એટલે તું મને પકડાવે, ખબર નથી પડતી? લે લે, પકડી લે. છોકરો, કપાસ ભાગો છો, જોઈને હેડો.
અમે કરવાનો.
કઈ નહીં, એટલે બેસી ગયા છો સીધો અમે કરો કે પાણી હમણાં આવતું હશે.
હેડો ને. કોને રોવા લે.
એટલે હમણાંનું કર કે ને, શું વાત માહિતી કરવા માંડ્યો છે?
લ્યો બસ.
હા, એટલે એટલે એ છોકરો, અહીંયા શું કરો રાખો? આ તો તમે તો ડખો કરે એવું કર્યું. આમ આવતા રહો. એ માસી ના ફરાળાય ના, ખબર પડે છે કે નહીં કાંઈ આમ?
પાવડો નથી, શું કરું?
આ તો માસી ફરાળવાનો.
તો બે શું કરી
હા, બે હવે. અહીં સાથે એટલે તું માનસી.
એટલે અરે સીતરા આટો મારવા આવે છે આખો દાડો ભાઈ, ફ્રી ફાયર ને ફ્રી ફાયર.
અરે અરે.
ઉતરો છો, વાંદરે કોઈ બેઠા છો.
હા, મેં તો કેટલો નુકસાન કર્યો છે તો બાવળિયા ને બાવળિયા બધું.
નમી ગયા.
અને આજ વાળો હોરાળો.
ઓલ્યા કોક આપણે ઘેરે માથે રાખ.
ક્યાં છે લ્યા?
એ હરિયા તો હમા.
છે તો ખરી, શું આપણા
હેડો આમથી ના આમથી ના તો માની.
થોડો તાર.
શું કરે રાખ દેશી આમ?
હા, તો વાય પડી.
કેટલો પડ્યો છે? આને તો કરવું પડશે.
આ મારો બેટો પડ્યો છે એવું. એટલે આપણે બે મજૂરિયા કરશે બરાબર.
તો હેડ તાર કાલે આપણે લાવવાના ગામમાં ગોતિયામાં જઈને હોય તો કોઈ.
હા, તો બે મજૂર.
ને તો આજ તો એને હારા મારવા છે તો.
આજુ આ આદુ ની આ ગોદાઈ ઉપર આખું.
અલ્યા, તો ખોટ્યું છે હમણાં.
એ અલ્યા, છોકરા રમતા હતા, ભૂલી ગયા તે હમણાં આયા.
તો હરખે રાખો કર, આમ ખબર નથી પડતી.
પણ છોકરા છે, ભૂલી જાય.
હા, સાનો રે ને કમણે વાંસી ભેગો પાડીશ તો.
તું સોનું માન ને ડાબડી મોઢા.
હા, હમણાં પાસે એક મેલીશ હમણે.
સોનું માનું રે.
એટલે તારી ઓકાત છે જીવાની અમને.
હા, પાડીશ તો ને સોન માન રહે ને કમણે
આડીન છે વાત કર.
આડીને તો વાવડ ખાલી.
પાછું એવું આલીશ કન.
હોય પડે.
ખબર પડે આડી
તો છોકરા વાત કરે, ભૂલ થઈ જાય.
છોકરા બધે ભૂલ કરી થાય.
એ તો
છોકરા છે ને ભૂલ
અમારે છોકરા આઈ
થઈ જાય, વાત કરે તો.
તમે ને છોકરા
હા, તો સોન માન રહે ને કમણે પાછું પાડીશ હમણાં.
આ
ભરે ભરે. કટ કર, કટ કર.
કે હારે બુડામજી બુડામ પકડ. કે બુડામજી બુડામજી કે
ઓલા લડારો જીડા હાટુ.
કોણ છે કોણ?
ઓલા વઢેરા હતા.
ચિયા ચિયા વધારે છે.
એ જેડા હા તો વઢેરા.
એટલે હેડો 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 તો.
એટલે છોકરું શું છે?
ઓલા જેડા હા તો વઢેરા.
જેઠા હારું એમ?
ચાલો, આ તો વધારે તને ખબર છે.
ઓય જેડા જેડો હરલ તા તો જેડા ઓલા જેડો.
કેમ જેઠા હારું ક્યાં હે? મારા બેટા જેઠા હારું આમ થા વળતા નહીં.
એ કાકીને લાગ્યું જ નથી ને.
આપણે તો વઢ્યા જ ચમ.
ચમ વધ્યા હતા આપણે?
હે, શાના હાથ વઢ્યા હતા?
શિખર.
લે ફોડે કરો. એટલે શું કરે હરો તું?
એટલે શું છે?
અલા પણ જોજો.
એટલે જેઠા હારું ના વઢાય આવું.
એટલે ખબર નહીં પડતી? આવું ના વઢાય ના.
જેઠા હારું વઢાય?
હેઠા હાટું વઢાતો હોય છે.
અને આ બધા કેમ આમ પડ્યા છે?
આજમાં આમ પડ્યા છે બધા. માર્યા છે આજ તો, શું એવા માર્યા છે ને.
એટલે ડેલીગેટ તું ફોન કરે દવાખાને જાય.
એટલે ઊભા ઊભા ઊભા.
એટલે ક્યાં છો તમે?
કોણ છો?
હે, તમે સોચી આલે.
શું છે તો ક્યાં છો ભેળા?
હા, કેમ વઢો છો?
અમે ચા વજ્યા હતા બોલો. ચા વજ્યા અમે?
તો આના છોકરા હાડવા આવ્યા હતા કે વઢ્યા છે ને?
અમે તો વજ્યા હતા. અમે ચા વજ્યા? અમે તો મજા હતા.
તમને હાડવા આવ્યા હતા કે છોકરા કે વઢ્યા છે કે?
આ છોકરાને ટોટો છે.
હા, આ છોકરો ટોટો છે.
તું આમ આય આમ.
શું હતું અલ્યા?
આ છોકરો ટોટો છે.
આપણે જ્યાં તો જીટો આખો ખોદ્યો તો એના હાથું વઢ્યા હતા.
હા,
એટલે આ તાર તને નથી ખબર.
તો ચમ વજ્યા હતા પણ? વજ્યા છે.
છોકરા હારું કરીને
એટલે તું વઢ્યા છે તો.
આ જેઠા હાથું વઢ્યા હતા. આ ધોઈ, આ ધોઈ, આ પેલું ધોઈ, હારા ધોઈ.
એટલે ભાઈ ફોન કરો, દવાખાને લઈ જાય.
એવું છે, એવું છે તો હાલો હાલો હાલો.
એટલે ભાઈ, તમે દવાખાને લઈ જાઓ. અલ્યા અલ્યા ભાઈ, અલ્યા ભાઈ, ઘરે ફરવા. અલ્યા હટાણો ઘરે ફરે.
મેડિકલ હાથ પકડ. આનું મગજ દાંતું લાગે છે. એ છોકરો.
અલ્યા ના ના,
દેજે હારા દેજે દેજે.
આના બધા વાના તો
અલ્યા અલ્યા, હવે રહેવા દો, હવે રહેવા દો, હવે રહેવા દો,
એ રહેવા દો. કહેતા કહેતા મારું મગજ જા હમણાં હો. આ બંદૂક ફાડી છે. મગજ જા હમણાં કહેતા કહેતા.
હવે રહેવા દો.
આને ચમ માર્યો લે? ચમ માર્યો તમે?
તે વઢ્યા છે ને હાથું.
કરો.
મૂકી
બોલો સર, પછી હતું.
જો આને છે કે નહીં તો કેપરું તો આબલા કરે પર મોઆને કોપરું આબલા કરાઈ લાવ.
હા હા, મને વઢ્યા છે ને હાથું.
આ કાયમનો આ ઝઘડો કાયમનો મટી જાય, સેઢા સારું વટે છે.
હારું તો કીધું, મેં વઢ્યા છે ને હાથું.
તાબલો કે કરાવવા છે મારે?
એવું હતું.
ના ખોદીને લાશ ઉઠું ભાવ.
હા દોય આ કેટલું ખોદાય ને આ દોય છેડે હમણાં ખોદી લાશું.
એ તો કરાવશે બરોબર. ના, એ તો કરાવશે બરાબર. આ ધાબલા ઉભા કરાવશે બરાબર.
આ તો
બીજું ધાડી જો આ સમાધાન
હા
છોકરો એ ખોદ્યો.
કરાવવાનું કરો હવે.
હા,
આ ધાબલા કરી નાખો અને કાયમ વઢો ઝઘડો એ
દાડી દાડી કેટલું ઓલું કરું?
ચાલો તો તમારે અહીંથી ધાબલા ઉભા કરી નાખવાના તમારે. અરે
રેડી.
અને સોડવામાં તો ઈને હરખું સોડ્યું છે ને ઈને હરખું સોડ્યું છે, બે ટીમમાં હરખું સોડ્યું છે.
એ તો હવે પટી છે, પણ તમારે અહીંથી ધાબલા ઉભા કરી નાખવાના આવે. એક જ વઢે હું રાખવાનું એવું જ નહીં.
ઈ અડધો ભાગ આલે ને અડધો મેલ છે, કરી નાખ.
મારું નહીં. આ રેડી બસ
બસ બેન અડધો અડધ
અરે
બેન.
ભાગ આલી,
હા રેડી.
અડધો બગાલ છે.
તમારે એટલે અડધો ભાગ આલો પરો
બસ અડધો અડધ ભાગ આલી બેન કરવાનું કરું.
રેડી, અમે હાલશે બરો.
બસ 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 બસ, બાઉન્ડ્રી કરી દેવાની.
બેન, અડધો ભાગ આલી.
અરે
હા રેડી.
ચાલ.
તારે દવાખાને લઈ જાય.
હવે તો હું લઈ જઈશ, તમારો લાગે ને તમે લઈ જાઓ. હા હા
આપણે કે નહીં આપણે પતી ગયું.
હા,
રેડી કર્યું આમે નાજી જાય. આમે એને પાવર ઘણો.
આ હારા આખો દાડો જેઠા ખોજ ખોજ ને ખોજ ખોજ બીજું.